અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના જીથુડી ગામે 7 દિવસમાં પુલની દિવાલ પહેલા વરસાદમાં ધરાશાયી થઈ. થોડાક અમથા વરસાદના પાણીમાં સેફટી દિવાલ ધરાશાયી થતા કામગીરી અને તંત્ર સામે સવાલો. થોડા સમય પહેલા આ પુલની મુલાકાત લઈ ચૂક્યા છે ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા. અમરેલીના જીથુડીથી લુણીધાર માર્ગ ઉપર હાલ એક પુલનું કામ ચાલી રહ્યું છે, જેમાં નબળી ગુણવત્તાનો સામાન વપરાતા હોવાના જીથુડી ગ્રામજનોએ આક્ષેપો કર્યા છે. થોડા અમથા વરસાદના પાણીમાં 7 દિવસ પહેલા બનાવેલા પુલની સેફટી દિવાલ ધરાશાયી થઈ છે. સાઈડની દિવાલો એટલી નબળી છે કે કોઈ વસ્તુ લઈ ઘસવામાં આવે તો દિવાલમાંથી પ્લાસ્ટર કે મટીરિયલ ખરવા લાગે છે. પુલનું કામ શરૂ થવાના કારણે વાડીએ જતા ખેડૂતોને પણ ચાલવામાં ખૂબ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને પુલનું કામ ચાલુ હોય અને કોઈ ડાયવર્ઝન આપવામાં નથી આવ્યું. જો લોકોના પૈસા આમ જ વેડફાતા રહેશે તો લોકોનું શું થશે એ પણ એક સવાલ છે. ત્યારે જાણવા મળતી વિગત પ્રમાણે ધારાસભ્ય કૌશિક વેકરિયા પણ પુલની મુલાકાત લઈ ચૂક્યા છે. શું ધારાસભ્યએ પણ ખાલી ઉપરથી તપાસ કરી છે કે શું? કેમ કે મુલાકાત લીધા બાદ થોડા જ વરસાદમાં દિવાલ ધરાશાયી થઈ છે. જો સારો વરસાદ આવે તો લાખોના ખર્ચે બનેલો આ પુલ પણ ધરાશાયી થઈ શકે અને ફક્ત ચોપડે જ આ પુલ રહેતો હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ધારાસભ્યની મુલાકાત લેવા છતાં કેમ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ દ્વારા પુલની આવી નબળી કામગીરી કરવામાં આવી રહી છે? ત્યારે લોકોએ ખૂબલે ખૂબલે મત આપીને ચૂંટીને જનપ્રતિનિધિને મોકલ્યા છે, તો કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સામે શું એક્શન લેવામાં આવશે તે જોવાનું રહ્યું. તેમજ આ પુલનું કામ સારું કરવામાં આવે અને ઝડપથી કરવામાં આવે તેવી લોકોએ ઉગ્ર માંગ કરી છે. અહેવાલ પ્રકાશ વઘાસિયા.
ભૂપતભાઈ દેસાઈ હું બોલું છું, ગામ જીથુડી વતની. અમારો વાડીનો માર્ગ કાયમનો છે, આમાં હલાય એવું એક એક વાર છે નહીં. થોડાક વરસાદમાં તો દિવાલ પડી ગયું તો કામ કેવું ગણાય એમ, બરાબર છે? તો આ કાયમ એક ટકશે કે નહીં? અમારા ખેતરું ધોવે જાય એ રીતનું તો પુલ કર્યા છે અહીંયા કણે. અત્યારે આ ખેતરુમાં જ પાણી પડે એમ છે, તો આ લોકોને સમજીને આ ગરનાળાવાળા પુલ કરવા જોઈએ, આવા પુલ ન કરવા જોઈએ.
કેટલો સમય થયો પુલને લોકાર્પણ બાકી છે?
કામ ચાલુ કામ છે તો એ છતાં દિવાલ ધરાશય થઈ ગઈ છે અત્યારે. એનું કંઈક ધ્યાન દોરે. 2 મહિના ઉપર થયું કામ ચાલુ છે, હજી કામ પૂરું નથી થયું. ચોમાસામાં અમારે વાડીએ જવું કેમ જવું? અત્યારે જો આ સનેડામાં ખાતર ભરીને અમે આવીએ છીએ અને હલાય એમ કે છે નહીં.
ડાયવિઝન એવો નથી બેમાંથી એક કોઈ.
મારું નામ સોલંકી હરેશભાઈ પાલજીભાઈ છે. મારો કાયમનો રસ્તો છે, બરાબર. કાયમ હું અવર જવર કરું છું. અને બીજા નંબરમાં આ પુલનું કામ ચાલુ થયું આજ લગભગ 1.5થી 2 મહિના થયા. હું કાયમ જોઉં છું, કાયમનું કામ નબળું જ છે અને કામમાં ઢીલાસ પણ બહુ છે. આજે નદી નથી આવી તો પુલ તૂટી ગયો છે. અને આ કામમાં એટલી બેદરકારી થાય છે, કાયમ અમે જોઈએ છીએ. એક દિવસ કામ ચાલુ હોય, 3 દિવસ બંધ હોય. બીજા નંબરમાં કે આ કામમાં ગમે ત્યાં તમે જોઈ લો, હજી તો 5થી 7 દિવસ થયા છે આ ભર્યું, એને તાપ પડી ગયું છે. અને અઠવાડિયામાં 2 દિવસ અથવા 1થી 2 દિવસ જ ચાલુ હોય કામ, એટલું ઢીલા. અમે 2-3 વખત ટકોરે કરી હતી. આપણે પૂર્વ આપણે સરપંચ શ્રી અને અમે 2 ટકોરે કરી હતી, નીકળ્યા હતા. રસ્તો હલાય એવો નથી, ગાડી ચાલો એવી નથી. તો સાઈડમાં મેં કીધું કે ડાયવર્ઝન બીજું કાઢો કે કીધું તો કાંઈક માણસોને વાડીઓ આવવા જવા માટે તકલીફ થાય છે, તો રસ્તો બીજો સાઈડમાં કરી દો. તો એ લોકોએ જરા કર્યું પણ કાંઈ એમાંય કાંઈ સક્સેસ નથી ગયા. હવે રસ્તા બધા બંધ થઈ ગયા. અત્યારે પોઝિશન એવી છે કે પુલમાંથી અત્યારે ગાડીઓ નો છૂટકે હાકીને માણસો લુણીધાર કામે અપડાઉન કરવાવાળા બધા બિચારા છોકરાઓ, આ તે તકલીફ એવી પડી છે. હવે અત્યારે કોને મારે કહેવા જવું? અત્યારે માણસો એટલા પરેશાન છે કે તમે એનું શૂટિંગ એ જરાક જોઈ લેજો, આ પરિસ્થિતિ કેવી છે અત્યારે પુલની.
તો તમે કોઈને ઉપર રજૂઆત કરેલી છે કોઈને?
હજી કરી જ નથી. અમે અહીંયા કામ કરતા એ લોકોને કીધું હતું ભાઈ કે તમે આ અને 2 મહિનાથી કામ ચાલુ છે, ને કે આ ઉતાવળ રાખ્યો તો અત્યારે કીધું પૂરું થઈ ગયું. હજી તો ઉદઘાટન થયું, કોઈ વસ્તુ નથી થાય, બધું પેક થઈ ગયું છે. તો મારે એટલું જ કહેવાનું છે કે આવી બેદરકારી શું કામ? એક તો નાના એવા ગામમાં અમારે એક રસ્તો હોય આમાં માણસોને આવડ જવર માટે. હવે અમારે આ રસ્તો બી અમારે કામકાજ કોઈ વાડીઓના રસ્તા હોય, કેટલી પોઝિશન અત્યારે ખરાબ છે તો અમે જાણીએ છીએ.
શું નામ છે અને કયું ગામ છે?
મારું નામ નંદલાલભાઈ છે. હું જીથુડી ગામનો રહેવાસી છું અને આ પુલની પરિસ્થિતિ જો માણસ એટલે એમ કે જીથુડી ગામનો પુલ કેવો બનાવેલો છે એમ. અત્યારે જરાક પથ્થર લ્યો 100 ગ્રામનો તોય પથ્થર દિવાલમાં મારો ને તોય નીચે આવે બધું. અને પહેલા વરસાદે તો બધું તૂટી ફૂટીને લુણીધારના પાદરમાં પૂજી ગયો સામાન. વિચાર કરી લ્યો તમે, આ બાંધકામ કેવું કરેલું છે. કોઈ કહેવાવાળું નથી, કોઈ જોવાવાળું નથી. વીડિયાવાળાને બોલાવી તો એ માંડ માંડ આવી ગયા, એટલે અમે આ બહાર જાહેર કર્યું, નકર તો આમાં કોઈ આવે એમ જ નહોતું. હવે વિચાર કરો, આ એમ અમારા ગામમાં સરકારી બસો 10 હાલતી, એમાં એક બસ આવતી નથી. પ્રાઇવેટ 5 હાલતી, સુરતની 2 હાલતી, અમદાવાદની 3 હાલતી, તો બધી બસો બંધ. માણસને અહીંથી દવાખાને લઈ જવો હોય તો આ પુલમાં કેમ હાલે? આ બાજુ ગટર, આ બાજુ ગટર. વિચાર કરો, માણસ કઈ રીતે જાય દવાખાને? હવે લુણીધાર સિવિલમાં જવું તો વિચાર કરવો પડે. આવી તો પરિસ્થિતિ જીથુડી ગામની છે, બોલો.